તેરાપંથ યુવક પરિષદના પોતાના એકસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ ટુ પોઈન્ટ થીમ અંતર્ગત આયોજિત વિશ્વનું સૌથી મોટો મેગા ડોનેશન કેમ્પનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ અવસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના અવસર પર અખિલ ભારતીય તેરા પંથ યુવક પરિષદ દ્વારા રક્તદાન અમૃત મહોત્સવ ટુ અંતર્ગત અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે કરુણા અને સામૂહિક જવાબદારીની ભાવનાને પ્રતિબિંબિત કરે છે મોદીજીના સેવા પરમો ધર્મના વિઝનથી પ્રેરિત આ ઐતિહાસિક પહેલ માનવતા પ્રત્યે કરુણા અને સામૂહિક જવાબદારીની ભાવનાને પ્રતિબિંબ કરશે તેમણે વધુમાં કહ્યું કે રક્તદાન માત્ર જીવન બચાવવા માટે નથી તે સમુદાયોને મજબૂત કરવા અને તંદુરસ્ત રાષ્ટ્રનું નિર્માણ કરવા માટે પણ છે આ કાર્યક્રમ થકી કરોડો લોકોને નવી પ્રેરણા પણ મળી રહી છે ત્યારે આપણે ઘણા મોટા નેતાઓનો જન્મદિવસ મોટી કેક કાપતા કે પછી હાર પહેરવતા જ જોયો છે પરંતુ મોદીજીના શાસનમાં આ બધું જાણે કે બદલાઈ ગયું હોય એમ એમનો જન્મદિવસ લાખો કરોડો લોકો માટે હસવાનું તેમજ ચહેરા પર ખુશીનું કારણ બન્યું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષંઘવીએ વધુમાં ઉમેર્યું કે દેશના વડાપ્રધાન માટે કોઈ સમાજ તેમજ સંસ્થા દ્વારા આટલા મોટા પાયા પર બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું તે ખૂબ જ સરાહનીય છે આ અવસરે ગૃહ આ ઉમદા કાર્યને તેમજ ભવ્ય સફળતા અપાવવા માટે એક સાથે આવી રહેલા તમામ આયોજકો અને હજારો રક્તદાતાઓનો આભાર પણ વ્યક્ત કર્યો હતો ગૃહ રાજ્યમંત્રી હરસંઘવી અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાત પણ લીધી હતી ઉલ્લેખનીય છે કે આ અભિયાન અંતર્ગત દેશોમાં સાત હજાર વધુ રક્તદાન કેમ્પ આયોજિત કરવામાં આવ્યા છે જેમાં ત્રણ લાખ યુનિટ રક્ત એકત્રિત કરવાનું લક્ષ્ય છે આ પ્રસંગે અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા દેશના જન નેતા देशना लोकप्रिय नेता भारत देशना सर्वलोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जीना जन्मदिवस निमिते कश्मीर ती लईने कन्याकुमारी सुधी मानवताना एक पछी एक महत्वना कार्यो सामाजिक संस्थाओ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને દેશના પ્રત્યેક નાગરિકો જાણે કે માનવતાના અલગ અલગ મહોત્સવમાં જોડાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે આજે પ્રધાનમંત્રીશ્રી શ્રીનો જન્મદિવસ છે અને તેરાપંથ પંથ યુવક મંડળ એટલે કે તેરાપંથ સમાજ દ્વારા એક ખૂબ સરસ સ્લોગન આપવામાં આવ્યું છે પ્રધાનમંત્રીજી કા જન્મ દિવસ ઓર માનવતા કા દિવસ એક વ્યક્તિ જે લાખો કરોડો લોકોને નવી પ્રેરણા આપી અને પ્રેરણા કેવી હોવી શકે આજ તક તો આપણે મોટા નેતાઓ નો જન્મ એ મોટી મોટી કેક કાપતા કે પછી હાર પહેરાવતા જોયો પરંતુ આદરણીય મોદીજીના શાસનમાં આ બધું જ જાણે કે બદલાઈ ગયું એમનો જન્મદિવસ લાખો કરોડો લોકો માટે હસવાનું ચહેરા ઉપર ખુશીનું કારણ બન્યું છે હું આજે अमृतसर ना नरेंद्र मोदी स्टेडियम खाते, तेरापंथ युवक मंडल द्वारा तेरापंथ समाज द्वारा मात्र देश में मा नहीं, देश ने दुनिया में एक साथ आदरणीय प्रधानमंत्री जी ना जन्मदिवस निमित्ते त्राण्सोती वधारे देशों में

એમનો આભાર માનવા આવ્યો છું એમને અભિનંદન આપવા આવ્યો છું કે આ માનવતાનું કાર્ય આ જ રીતે વધુમાં વધુ આગળ વધારે આખા ભારત દેશમાં મંડલ દ્વારા પંચોતેરસો જગ્યા ઉપર આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અમદાવાદમાં એક સુરતમાં પંચોતેર આ જ રીતે ભારત દેશમાં પંચોતેરસો કાર્યક્રમ થકી માનવતાનો આ દિવસ બનાવવા માટે તેરાપંત યુવક પરિષદને હું ખૂબ ખૂબ અભિનંદન છું